ત્યારે આપણને કહ્યું છે કે જો તમારું મન રાજી હોય તો તમે ભક્તિ કરજો, પરાણે કરશો તો કોઈ દિવસ પાર ઉતરશો નહીં. અને જુઓ, જેમ તમારું આગમન થયું એમ પ્રસાદ આવ્યો, સંતો પધાર્યા અને હવે સભામાં ચા પણ આવી ગઈ છે. ચા કળિયુગની દેવી, ઉઠતા રેડી, ઘેર ઘેર પેઠી, પલોઠી વાળીને બેઠી, હો જણોની એઠી, તોય લાગે મેઠી. આ જમાનામાં જો ચા ના પીવો તો પણ ચાલે એવું નથી. ત્યારે આપણને કબીર સાહેબે કહ્યું છે કે કબીર કહે કમાલ કો દો બાતન સીખ લે, કર સાહેબ કી બંદગી, નહીં તો ભૂખ્યો કો કુછ દે. જેના ઘરનો ટુકડો એનાથી પ્રભુ ટુકડો, જેના ઘરની રોટી એની વાત છે મોટી, નહીતર 100 કિલોમીટરે પણ નથી. અને જેમ ગોગારામ મહારાજે જણાવ્યું કે ટૂંક જ સમયમાં આપણા જૂનાગઢમાં લીલી પરિક્રમા આવી રહી છે, તો પધારેલા સર્વ સંતોને મારું ભાવભર્યું આમંત્રણ છે કે જો તમે શ્રી રામચંદ્ર ભગવાન બનીને આવશો તો અમે તમારા માટે સબરીના બોરનો પ્રસાદ તૈયાર રાખીશું, પણ તમે જરૂર પધારજો. તો અમને પણ એમ થાય કે આજે એક દીકરી તરીકે મડાણા ગામના હરિગુરુ સંતોએ છેક મારી જૂનાગઢમાં ખબર લીધી અને આપણે બધાના સેવા સાથ સહકારથી રામદેવરામાં ટૂંક જ સમયમાં જેટલી થાય એટલી સગવડતા આપી અને આપણે સેવા કરી રહ્યા છીએ. અને રણુજાના આશ્રમમાં જે ગ્રેનાઇટ હાર લગાયો છે એ ગ્રેનાઇટમાં અમારે દેલવાડાથી પધારેલા રામાજીભાઈએ 1,11,000 રૂપિયા દાન આપ્યું છે, તો એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લો.
અને જેમ આજે આનંદ છે, એવા આનંદને લઈ ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.